એકતા અને ભાઈચારાના સંદેશ સાથે પોરબંદરથી પહેલગામ સુધી શરૂ થયેલ અહિંસા યાત્રા ચોટીલા આવી પહોંચી હતી. પોરબંદરથી કાશ્મીરના પહેલગામ સુધીની બે હજાર કિમીની પદયાત્રામાં નીકળેલ સૈયદ સદામ બાપુ કાદરીની અહિંસા યાત્રા એકતાનો સંદેશ લઈ શરૂ થયેલ આ અહિંસા યાત્રા ચોટીલામાં આવી પહોંચી ત્યારે તેમનું મડકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ગત તારીખ ત્રીસ મેના રોજ ગાંધીભૂમિ પોરબંદરથી ખાતેથી જામજોધપુરના નિવાસી સૈયદ સદામ બાપુ કાદરીએ આતંકવાદ વિરોધ વિચારધારા સાથે પહેલગામ સુધીની પદયાત્રા શરૂ કરી હોય, જેમાં શાંતિ, એકતા, સદભાવના તથા ભાઈચારાના સંદેશને લઈ શરૂ થયેલ આ અહિંસા યાત્રા બે હજાર કિમી કાપી પોરબંદરથી પહેલગામ સુધી પહોંચવાની છે. જ્યાં અહિંસા યાત્રા ચોટીલા ખાતે પહોંચી ત્યારે વિવિધ સંગઠનો, સંસ્થા, રાજકીય તથા સામાજિક અગ્રણીઓ દ્વારા યાત્રાને આવકારી તેમનો હોંસલો બુલંદ કરવામાં આવ્યો. અહિંસા યાત્રા દ્વારા એ જ સંદેશો આપવામાં આવે કે મુસ્લિમ ધર્મ આતંકવાદનો સખત વિરોધ કરે છે. આતંકવાદી માનસિકતા મુસ્લિમ ધર્મ વિરોધી છે. ભારત દેશના નાગરિક કોઈ પણ ધર્મ પાળતા હોય, પરંતુ તેમના હૃદયમાં દેશપ્રેમની ભાવના હંમેશા અંકિત થયેલ હોય છે. ત્યારે આ યાત્રા દ્વારા શાંતિ અને એકતાનો સંદેશ આપવાની સાથે અને આતંકવાદીને જળમૂળથી નાબૂદ કરવા જરૂરી છે તેવી વિચારધારા સાથે સૈયદ સદામ બાપુ કાદરી અહિંસા યાત્રા ગાંધી જન્મભૂમિ પોરબંદરથી શરૂ કરી કાશ્મીરના પહેલગામ સુધી બે હજાર કિમીની પદયાત્રા અહિંસા યાત્રાના નામથી શરૂ કરી.
જે યાત્રા લઈને નીકળ્યા છે પોરબંદરથી પહેલગાંવ સુધીની, આ આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. અને એ આ યાત્રા જ્યારે સૈયદ બાપુ લઈને નીકળ્યા છે તો આ યાત્રામાં આખું હિન્દુસ્તાન, હિન્દુ મુસ્લિમ અને અઢારેય વર્ણ આ યાત્રામાં જોડાય અને આ યાત્રાને સપોર્ટ કરે. અને આ યાત્રા એવી છે કે આ રાષ્ટ્રીય યાત્રા છે અને આ યાત્રા જોડવાની છે, તોડવાની નથી. આ યાત્રા એવી છે કે આનો જવાબ સરકારે આપી દીધો છે, પણ આ સરકાર હિન્દુસ્તાનની પ્રજા આપે એ આનું પ્રમાણ ચાલુ થઈ ગયું કે ભાઈ આ હિન્દુ મુસ્લિમ એકતા છે કે બહાર દેશમાં જે બોલાય છે કે ભારતમાં હિન્દુ મુસ્લિમ સામસામા છે અને ત્યાં આવું કંઈ નથી, એનું આ પ્રમાણ છે કે આ યાત્રા પોરબંદરથી પહેલગામ સુધીની છે અને આ યાત્રામાં બધાય જોડાય એવી વિનંતી. ભારત માતા કી જય.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.